ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. સમાચારની શરૂઆત કરીએ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ પછી પોલીસના પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે. પાટણમાં પોલીસના ચરિત્ર પર આંગળી ઉઠાવનાર જિગ્નેશ મેવાણી સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસની ટોપી અને પટ્ટા ઉતારવાની વાતો કરનાર સામે કાર્યવાહીની માંગ થઈ છે. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લાગ્યા છે. પોલીસના પરિવાર અને સમર્થકો પોલીસ હેડક્વાર્ટર પર ભેગા થયા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ છે. જિગ્નેશ મેવાણીએ પોલીસ તંત્રને અપમાનિત કર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. પ્રદર્શનકર્તાઓ પાટણ કલેક્ટરને આવેદન આપશે. પટ્ટા ઉતારી લેવાના નિવેદન પર પોલીસે આકરી પ્રતિક્રિયા આપી હતી. દારૂ વેચતા આરોપીના સગાઓની ઘટનામાં સંડોવણીનો પોલીસનો દાવો કરવામાં આવ્યો હતો, જેને લઈને આ પ્રતિક્રિયા આવી હતી. સંવાદદાતા ભરત ફોન લાઈન પર જોડાયા છે. ભરત, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ પછી હવે પોલીસ પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે, શું વિગત?
ચોક્કસથી જે રીતે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ વિભાગ ઉપર એક રીતે જે રીતે વાણી વિલાસ કર્યો હતો કે તેઓના પટ્ટા ઉતારી દેવામાં આવશે, આ જ વાણી વિલાસને લઈને આજે તેના ઘેરા પ્રત્યાઘાત પાટણની અંદર પણ જોવા મળી રહ્યા છે. પાટણના અંદર જે પોલીસ કર્મીઓના પરિવારો છે તેઓ હેડક્વાર્ટર ખાતે મોટી સંખ્યાની અંદર એકઠા થયા હતા, વિવિધ બેનરો સાથે એકઠા થયા હતા અને ત્યાંથી વિશાળ સંખ્યાની અંદર રેલી સ્વરૂપે પાટણ જિલ્લા કલેક્ટર તેમજ પાટણ જિલ્લા એસપીને આવેદનપત્ર આપવામાં આવશે. સૌથી મહત્વની બાબત છે કે જે ધારાસભ્ય છે, લોકો પ્રજાના ધારાસભ્ય છે, એવો જ પોલીસ ઉપર જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો હતો તેઓ દ્વારા કે પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશે, આને લઈને સમગ્ર જે ગુજરાતનું પોલીસ તંત્ર છે તેની ઉપર ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેને લઈને જ આજે પોલીસ પરિવારના જે તેઓના પરિવારજનો છે તે અત્યારે પાટણની અંદર મોટી સંખ્યામાં એકઠા થયા છે. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને જિગ્નેશ મેવાણીનું રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની બાબત છે કે જે રીતે વડગામની અંદર ઘટના ઘટીને તેના અત્યારે ઘેરા પ્રત્યાઘાત પાટણની અંદર પણ જોવા મળી રહ્યા છે.
બિલકુલ ભરત, જાણકારી બદલ આપનો આભાર. તો એમએલએ જિગ્નેશ મેવાણીને પોલીસને જાહેરમાં ધમકી આપવી હવે ભારે પડી છે. વાવ થરાદના વેપારીઓ પોલીસના સમર્થનમાં આવ્યા છે. પોલીસના છોતરા કાઢી નાખવાનું કહેનારા જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો. વેપારીઓએ બજાર બંધ કરીને વિરોધ નોંધાવ્યો છે. જનતાની રક્ષક પોલીસ સાથે ગેરવર્તન કરનાર સામે વેપારીઓમાં રોષ છે. વેપારી મંડળે પોલીસના સમર્થનમાં રેલી કાઢી છે. કલેક્ટરને આવેદન આપી જિગ્નેશ મેવાણી સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો વેપારી મંડળે હાલ તો રેલી કાઢી છે. જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ બાદ હવે પોલીસ પરિવારજનો સાથે હવે વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ પોલીસે સમર્થન આપ્યું છે અને દુકાનો બંધ કરીને પોલીસે સમર્થન કર્યું છે. મોટી સંખ્યામાં રેલી કાઢીને અહીંયા લોકો એકઠા થયા છે અને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવવામાં આવ્યા. પોલીસના સમર્થનમાં આ વેપારીઓ આવ્યા છે, પોતાની દુકાનો છે તે બંધ કરીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જિગ્નેશ મેવાણી રાજીનામું આપે અને તેમના વિરોધ કાર્યવાહીની માંગ પણ વેપારીઓ કરી રહ્યા છે અને તેને જ લઈને વેપારીઓ રસ્તા પર ઉતર્યા છે. એક બાજુ હવે જિગ્નેશ મેવાણીનું જે નિવેદન સામે આવ્યું, પોલીસના પટ્ટા ઉતારવા પડશે અને જે પ્રકારની તેમને વાત કરી હતી તેને લઈને આ રોષ વ્યાપ્યો છે.
જિગ્નેશ મેવાણી ધારાસભ્ય વડગામના પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસને વિરોધમાં જે ખોટી રીતની ધમકીઓ આપી એ અમારા અમે એના માટે ખૂબ વખોડીએ છીએ અને અમે પોલીસને સમર્થન આપીએ છીએ. પોલીસ અમારી રક્ષક છે, એના માટે અમારા ફરજમાં આવે છે કે જે સેવા કરે છે, ચોવીસે કલાક અમારે ઉપર નજરાણી કરતા હોય, એને વિરોધમાં જે બોલતા હોય તો અમને યોગ્ય નથી લાગતો, એના માટે અમે વેખીએ અને બજાર અત્યારે અમે બંધ કરાવી અને સમર્થન આપવા માટે એને અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા.
તો પોલીસના સ્વાભાવિક સ્વાભિમાન પર પ્રહાર કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ. બનાસકાંઠામાં પોલીસ પરિવારે હવે વિરોધ નોંધાવ્યો છે. પોતાના રાજકીય સ્ટન્ટ માટે પોલીસનું અપમાન કરવાને અયોગ્ય ગણાવ્યું છે. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પોલીસ પરિવારજનોએ માંગ કરી. જો માફી નહીં માંગે તો રાજવ્યાપી આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થોડા દિવસ અગાઉ વાવ થરાદ પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસ અધિકારીને અને પોલીસ જવાનોને પટ્ટા અને ટોપી ઉતારવાની જે ધમકી આપી હતી, એ ધમકીને વખોડી નાખવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર આજે મેદાને ઉતર્યો છે અને આજે તો મેદાને જ ઉતર્યો છે અને આજે આવેદનપત્ર આપવાનું છે. અને જો જિગ્નેશ મેવાણી ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય અને નહીં થાય અને જિગ્નેશ મેવાણી માફી નહીં માગે તો અમે આખા ગુજરાતમાં આનું આંદોલન કરીશું.
તો પોલીસના સ્વાભિમાન પર પ્રહાર કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બનાસકાંઠામાં પોલીસ પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો, વિરોધ નોંધવામાં આવી રહ્યો છે અને જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પણ વાત કરવામાં આવી. પોતાના રાજકીય સ્ટન્ટ માટે પોલીસ પરિવારજનો સાથે આ પ્રકારનું ગેરવર્તન તે લોકોએ અયોગ્ય ગણાવ્યું છે અને જો માફી નહીં માંગવામાં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની ચીમકી પણ પોલીસ પરિવારજનોએ ઉચ્ચારી છે. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે. પોલીસના સ્વાભિમાન પર પ્રહાર કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. વેપારીઓમાં પણ ઉગ્ર આક્રોશ જોવા મળ્યો, તેમને પણ પોલીસે સમર્થન આપ્યું છે અને આ દ્રશ્યો બનાસકાંઠાના છે કે જ્યાં પણ હવે પોલીસ પરિવારજનો વિરોધ નોંધાવી રહ્યા છે.
જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પોલીસ પરિવારની માંગ છે. જો માફી નહીં માંગવામાં આવે તો આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વખતે પોલીસના સ્વાભિમાન પર, તેમના શારીરિક પર આંગળી ઉઠાવવામાં આવી છે. એટલે કે પોલીસ તંત્રમાં જો એક બે પોલીસ કર્મચારી ગેરવર્તન કરે અથવા તો ખરાબ હોય, પરંતુ જિગ્નેશ મેવાણીનો જે પ્રકારનો વાણી વિલાસ હતો તેમાં આખા પોલીસ જે સમાજ છે અથવા તો પોલીસ તંત્ર પર જ તેમને સવાલ ઉભા કરે અને તેને જ લઈને આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. હવે પોલીસ પરિવારજનોની માંગ છે કે જિગ્નેશ મેવાણી આવીને જાહેરમાં માફી માંગે અને જો માફી નહીં માંગવામાં આવે તો આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે. તેને જ લઈને આ વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. વેપારીઓ પણ હવે પોલીસના સમર્થનમાં આવ્યા છે અને તેમને પણ પોતાની દુકાનો બંધ રાખીને આજે આ વિરોધ છે તે નોંધાવ્યો છે. જિગ્નેશ મેવાણી હાય હાયના બેનરો સાથે પોલીસ પરિવારજનો અહીંયા પહોંચ્યા છે અને અહીંયા તમામ લોકો એકઠા થઈને પોલીસ પરિવારે વિરોધ નોંધાવ્યો છે. સંવાદદાતા મોગજી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. મોગજી, જે પ્રકારે જિગ્નેશ મેવાણીનો વાણી વિલાસ, આ વખતે તો પોલીસના સ્વાભિમાન પર જ પ્રહાર કરી દીધો છે ધારાસભ્યએ.
ચોક્કસ જે પ્રકારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદમાં જે વાણી વિલાસ કર્યો હતો ને તેને લઈને આજે જે વિરોધ જોવા મળી રહ્યો છે, આપને અહીંયા દ્રશ્યોમાં બતાવીશ. અહીંયા તમામ જે પોલીસ પરિવારના જે લોકો છે, જે અન્ય વેપારીઓ છે, તેઓ પણ આ બંધમાં જોડાયા છે. એટલે કે જે થરાદમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને રોડ ઉપર લોકો ઉતર્યા હતા. અહીંયા પાલનપુરમાં આપ દ્રશ્યો જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યામાં તમામ પોલીસ પરિવારો જે છે રોડ પર ઉતર્યા છે. હજારોની સંખ્યામાં બેનરો સાથે લોકો છે તે રોડ પર ઉતર્યા છે. આપણે દ્રશ્યો બતાવીશ, આ પાલનપુર કલેક્ટર કચેરી આગળ ધરણા ઉપર બેસી ગયા છે. તમામ જે મહિલાઓ છે તે મહિલાઓ રોડ ઉપર ઉતરી ગઈ છે. જે પ્રકારે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે એ લાંબી રેલી યોજીને લોકો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા છે. લોકોની માંગણી છે કે જનપ્રતિનિધિ દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે ત્યારે આ શબ્દોના પ્રયોગને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. અહીંયા જિગ્નેશ મેવાણી હાય હાય તેમજ નોકરી સંવિધા જે મળે છે તેની ચોપાટી નહીંના બેનરો અહીંયા જે તમામ મહિલાઓ છે, પોલીસ પરિવારની મહિલાઓ આવી છે. જે પ્રકારે અહીંયા જે પ્રકારે અહીંયા મહિલાઓ છે તેનો વિરોધ.
અમે આંદોલન ચાલુ રાખીશું.
જે પ્રકારે અહીંયા મહિલાઓ.
રોષ જોવા મળી રહ્યો છે. આ પોલીસ પરિવારની જે મહિલાઓ છે, પોલીસ પરિવારના લોકો છે તે પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા છે. અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. જે પ્રકારે લોકોમાં ભારે રોષ છે, જે પોલીસ પરિવારના પરિવારજનો છે તેમાં રોષ છે. જે પોલીસને ટાર્ગેટ બનાવવામાં આવે છે તેને લઈને જિગ્નેશ મેવાણી જો આ જે જનપ્રતિનિધિ તરીકે અને જે ભાષાનો ઉપયોગ કરે છે તેને માફી માંગવામાં આવે તેવી અત્યારે લોકો માંગણી કરી રહ્યા છે. અને જ્યાર સુધી માફી માંગવામાં નહીં આવે ત્યાર સુધી આ સમગ્ર મામલે લોકો છે તે આંદોલન ચાલુ રાખશે. એટલે કે જે પ્રકારે આ દ્રશ્યો સામે આવ્યા છે, આપણે જોઈ શકાય કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે અને પાલનપુર કલેક્ટર કચેરી કલેક્ટરને આવેદન પત્ર આપવા માટે પહોંચ્યા છે. એટલે કે જે પ્રકારે આ દ્રશ્યો આપ જોઈ શકો છો, બેનરો સાથે છે, પોલીસ પરિવારના મિત્રો અહીંયા પહોંચ્યા છે, લોકો છે તે હાય હાયના નારા લગાવી રહ્યા છે. એટલે કે જે જનપ્રતિનિધિ દ્વારા જે ભાષા વિલાસ કરવામાં આવે છે, જે ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે તેને લઈને જે રોષ છે તે ભારે જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને કલેક્ટરને આવેદન પત્ર આપીને રજૂઆત કરશે. ધારાસભ્ય માફી માંગે તેવી અત્યારે પરિવારજનો માંગ કરી રહ્યા છે. જી
બિલકુલથી મોગજી, પરંતુ દર વખતે જિગ્નેશ મેવાણીનો વાણી વિલાસ કહીએ અથવા તો પછી ઉગ્ર જે તેમના નિવેદનો હોય છે, ભાષણ હોય છે, તે આપણે અનેક વખતો સાંભળી ચૂક્યા છે. આ વખતે પોલીસના સ્વાભિમાન પર વાત આવી છે એટલે આટલું મોટી સંખ્યામાં પ્રદર્શન જોવા મળી રહ્યું છે અને હવે ક્યાંક રાજ્યવ્યાપી આંદોલનની પણ માંગ થઈ રહી છે. મોગજી,
ચોક્કસ પોલીસના સ્વાભિમાન ઉપરની અસર છે. આ પોલીસના સ્વાભિમાન સ્વાભિમાન ઉપર જે અસર થઈ છે અને તેને લઈને આ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રકારે જનપ્રતિનિધિ દ્વારા જે પ્રકારે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લોકો છે તે જનપ્રતિનિધિને સારી નજરે જોતા હોય છે, પરંતુ ધારાસભ્ય દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે અને તેને લઈને આ જે આંદોલન છે તે શરૂ થઈ ગયું છે. પોલીસ એ સમાજના અંગ છે કહેવાય છે અને પોલીસ કર્મચારીઓના જે પરિવારો છે તેમનું કહેવું છે કે વારે તહેવારે પોલીસ જે ખડે પગે સેવાઓ આપશે અને ત્યારે એક જનપ્રતિનિધિ દ્વારા આ રીતનો જે પ્રયોગ કરવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. શું શું કહેશો, આ આજે આંદોલન શેના માટે છે?
સમગ્ર જે આ પોલીસ પરિવારને અને માનવ માથે અનુરૂપ કહી શકાય. આગેવાનોને વિનંતી કરું છું, પોલીસ પરિવારની માફી માંગે તો આંદોલન ચાલુ રહેશે અને આનો રોષ.
ચોક્કસ જે માફી માંગવાની વાતને લઈને જે લોકો કહી રહ્યા છે, જે પ્રકારે અહીંયા અન્ય જે લોકો છે તેમની સાથે જે પ્રકારે જિગ્નેશ મેવાણી જનપ્રતિનિધિ છે અને જનપ્રતિનિધિએ જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે તેને લઈને હજારો લોકો રોડ પર ઉતર્યા છે.
સંખ્યામાં જે યુવાનો કામ કરે છે, મહેનત કરીને પોલીસ પરીક્ષા આપે છે, એ લોકો પર સીધો વાર છે, એ લોકોનો મનોબળ તોડવાનો પ્રયત્ન છે. આ પ્રકારની જે હરકત છે એને ક્યારે નહીં ચલાય. મારી કોંગ્રેસને પણ માંગ છે, આ ધારાસભ્યને બરખાસ્ત કરો. આ પોલીસ પરિવારનું ને સમગ્ર ગુજરાતનું અપમાન.
ચોક્કસ આ પોલીસ પરિવારનું અપમાન નથી, ગુજરાતનું અપમાન છે. જે લોકોનો આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે પાલનપુર કલેક્ટર કચેરીએ લાખ હજારોની સંખ્યામાં અત્યારે લોકો રોડ ઉપર ઉતર્યા છે. પોલીસ જનો જે પોલીસ રાત દિવસ ખડે પગે સેવા બજાવતી હોય છે અને તેના પરિવારો આજે ન્યાય માટે રોડ ઉપર ઉતર્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ આંદોલન આગળ રાજ્યવ્યાપી આંદોલન થાય તેવો.
બિલકુલ જી, બિલકુલ મોગજી, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. Welcome back. તો બનાસકાંઠાના નુરસિલ ગામે ઠાકોર સમાજને સાંસદ ગેનીબેને ટકોર કરી છે. લગ્નના વધારાના ખર્ચને બદલે શિક્ષણ પાછળ ખર્ચ કરવાની સલાહ આપવામાં આવી. આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ તરફ આગળ વધવાનું કહ્યું. ઠાકોર સમાજના લગ્ન ખર્ચના સુધારા માટે મળેલી બેઠકમાં ગેનીબેને આ ટકોર કરી.
આ જે કાંઈ કરવાનું છે એ ભગવાનને માથે રાખીને કરવાનું છે, સમાજના ભવિષ્ય માટે કરવાનું છે અને આવનાર સમયમાં સમાજ એ બીજાની હરોળમાં શિક્ષણની દ્રષ્ટિએ કઈ રીતે આગળ વધે એના માટે કરીને કરવાનું છે. એમાં વિવિધ સંગઠનો હોય, આ તે, અને આ ખર્ચા ઓટોમેટિક કપાશે તો તમામ આ જે કઈ બચત છે એ શિક્ષણમાં જાય અને શિક્ષણમાં જાય તો આવનાર પેઢી એ ઉજ્જવળ બને.
તો ઠાકોર સમાજને ગેનીબેને આ ટકોર કરી છે. બનાસકાંઠાના લુણસીલ ગામે ઠાકોર સમાજને સાંસદ ગેનીબેનની આ ટકોર, લગ્નના ખર્ચ ઘટાડવાની તેમને સલાહ આપી છે. લગ્નના વધારાના ખર્ચને બદલે શિક્ષણ પાછળ ખર્ચ કરવાની તેમને સમાજને સલાહ આપી. આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ તરફ આગળ વધવાનું કહ્યું. અંજલિબેન રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવા ભાજપનો એક્શન પ્લાન તૈયાર છે. રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અંજલિબેન રૂપાણીને મળ્યા હતા. અંજલિબેન રૂપાણીને સંગઠનમાં મોટો હોદ્દો અપાય તેવી શક્યતા છે. આજે ભાજપ સંગઠનની રાજકોટમાં બેઠક મળી. ભાજપ કાર્યાલય ખાતે સૌરાષ્ટ્ર ઝોનની આ બેઠક છે તે મળવાની છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, અંજલિબેન રૂપાણીને લઈને રાજકારણમાં સક્રિય કરવા હવે ભાજપ એક્શન પ્લાન બનાવી રહી છે, શું વિગત?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે આજે સૌરાષ્ટ્રભરના નેતાઓની જે કહી શકાય છે કે કમલમ ખાતે બેઠક યોજાઈ હતી અને આ બેઠક પહેલા જ જે પ્રદેશ પ્રમુખના જે રાષ્ટ્રીય નેતાઓ છે, ભાજપના રાષ્ટ્રીય નેતાઓ છે, તે રાજકોટ ખાતે આવી પહોંચ્યા હતા અને અહીંયા જે વિજયભાઈ રૂપાણી છે, સ્વ વિજયભાઈ રૂપાણી, તેમના પરિવારજનોને તેમને મુલાકાત કરી હતી. સાથે સાથે જે પ્રમાણે કહી શકાય છે કે અંજલિબેન રૂપાણીને ફરી સંગઠનમાં એક્ટિવ કરવા માટે ક્યાંક ને ક્યાંક તેમને જે તેમની સાથે આ બેઠક કરવામાં આવી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ જે પ્રમાણે હાલ આજે સૌરાષ્ટ્રભરના જે ભાજપના દિગ્ગજ નેતાઓ છે, સાંસદો છે, ધારાસભ્યો છે, તે તમામની બેઠક રાજકોટ ભાજપ કાર્યાલય કમલમ ખાતે યોજાઈ રહી છે. આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવનાર છે અને હાલમાં જે જે પ્રમાણે એસઆરઆઈની જે કામગીરી ચાલુ છે, સાથે સ્વદેશીની જે વાતો છે, આ તમામ મુદ્દાઓ લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમની વચ્ચે જવાની જે ક્યાંક જે માર્ગદર્શન સહિતની વાતો છે, ચર્ચાઓ છે તે કરવામાં આવનાર છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર. સુરત શહેરમાં પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર ફરીથી સવાલ ઉઠ્યા છે. સુરતના પરવટ પાટિયા વિસ્તારની ભાવના જ્વેલર્સમાં ચોરી થઈ. દુકાનની દિવાલમાં બાકોરું પાડીને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. લાખો રૂપિયાના દાગીના ચોરીને તસ્કરો ફરાર થયા. પોલીસે ફરિયાદને આધારે હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
આ વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં એક અજીબ ચોરીની ઘટના સામે આવી છે. ત્રણ દુકાનોમાં જે દિવાલ છે તેમાં કાણા પાડીને ગાબરું ગાબરું પાડીને આખી આ ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. અત્યારે તમે આ જે જગ્યાએ જોઈ શકો છો ત્યાં આ રીતે જે છે હથોડી વડે આ જે છે તે દુકાનમાં ગાબડું પાડવામાં આવ્યું છે. તેની બાજુની આ દુકાનમાં ગાબડું પાડવામાં આવ્યું. તેની સાથે સાથે અહીંથી બીજી એક દુકાન આવી છે, ત્યાં પણ આ જ રીતે આખું બાકોરું પાડી દેવામાં આવ્યું છે અને ચોર દ્વારા આ બે દુકાનોની દિવાલના બાકોરા પાડીને આ રીતે અત્યારે અંદરથી જે જોઈ શકાય છે કે આ કાણામાં તે આવીને તેને ચોરીને અંજામ આપ્યો હતો. અત્યારે તમને એ જ રીતે બતાવી રહ્યો છું કે જે ચોર જે રીતે અંદર આવ્યો હતો તે વસ્તુ આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આ રીતે જે ચોર છે તેને આખું ચોરીને અંજામ આપ્યો હતો. જે રીતે આ ઘટના જે બની છે તે ઘટનાને આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આખું રિકન્સ્ટ્રક્શન જે રીતે આખું ચોરીને આપ્યું છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને ત્યાંથી આ રીતે અંદર આવ્યા બાદ જે જોઈ શકાય છે આ આખી તિજોરી આવી છે. આ તિજોરીમાં તેમણે જે તોડવાનો પ્રયત્ન કર્યો છે અને આની અંદર જે લાખોના ઘરેણા છે તે ચોરવાનો પ્રયાસ કર્યો છે. હવે અંદરથી ચોરી થઈ છે કે નહીં તે આપણે જ્વેલર્સના માલિક પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આ જે આખી આ ઘટના બની છે તે સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ત્યારે આપણી સાથે અહીંના જ્વેલર્સના માલિક જોડાયા છે. તમે જણાવશો અત્યારે કઈ રીતની ઘટના બની હતી અને કોણ થા?
ये कपड़े के दुकान वाला अंदर से रहता था पहला, फिर अंदर से वो चप्पल की दुकान में आया, चप्पल की दुकान में से इधर आके बाथरूम में से वो लॉकर तोड़ा, फिर वो अंदर आया है अभी रात को।
अच्छा, फिर कैसे कितने दुकानों में उसने वो हॉल गिराया है, क्या है पूरा?
तीन दुकान में हो गया ना, कपड़े की दुकान में, चप्पल की दुकान में और ज्वेलर्स की दुकान में।
सी सी टी वी में क्या दिखा था, कुछ पता चला?
ठीक है, मैं उसने कैमरा ही बाहर निकाल दिया पिन, तो अभी क्या मालूम पड़ेगा अभी।
कुछ बताया कोई कैसे कपड़े मुंह पे कपड़ा बांधा,
सफेद कपड़ा बांधा हुआ था उसको,
कुछ वो टूटा हुआ है जो ज्वेलर
टूटा हुआ ना, उसमें लॉकर टूटा हुआ है, बाथरूम का दरवाजा वहाँ तोड़ा है, ये बाहर तोड़ दिया है, सब अंदर आया हुआ, लेकिन अभी कैमरा ही बंद था एक, तो कैसा देखेंगे अभी।
दुकान में से कोई चोरी हुई हो ऐसा कुछ पता चला?
हाँ, चोरी तो हुआ, अभी स्टॉक लेके तो मालूम पड़ेगा, चोरी तो हुआ ही सभी सब।
आ, क्या क्या पूरा जो ये घटना बनी थी अभी आपने देखा तो क्या हुआ, पुलिस को क्या बताया, क्या पूरा पता चला?
पुलिस को यही बताया कि भाई चोरी हुआ है, वो स्टॉक लेंगे तब मालूम पड़ेगा कितना चोरी हुआ है करके।
आ, कौन कौन था वो पता चला है कोई?
कब बाजू में कपड़ा की दुकान है, वही है, लगभग वही लग रहा है। उसकी दुकान बंद है, हमेशा खोलता था, और वहां से आने की वो तोड़ा हुआ है दीवार, तो क्लियर ही है, वही होगा।
आ, ए, एक साथ दो दो दुकान में ऐसे बाकोरा का किया गया,
हाँ, दो दुकान में तोड़ा हुआ है, तीसरी दुकान हमारी है।
तो अभी क्या मांग है आपकी और क्या पुलिस ने क्या कहा, क्या कहेंगे?
उसको गए इंक्वायरी कर रहे पुलिस वाले अभी।
બિલકુલ, એટલે આ જ્વેલર્સની દુકાનમાં જે રીતે અત્યારે ચોરીની જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે ઘટના સ્થળમાં આપણે પહોંચ્યા છે અને આપણે બતાવવાનો પ્રયત્ન કર્યો કે એક સાથે બબ્બે દુકાનના જે દિવાલ છે તેમાં બાકોરું પાડવામાં આવ્યું છે અને આ રીતે જે ત્યાં વોશરૂમ છે તે વોશરૂમમાંથી આખો દિવાલમાં કાણા પાડીને બાકોરા પાડીને આજે ચોર જે છે તે અહીં જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યો હતો. એટલે કે આ અજીબ ચોરીની આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ જે રીતે આ ચોર અંદર પ્રવેશ્યો હતો તે કઈ રીતે પ્રવેશ્યો હશે તે પણ આપણને મેં બતાવવાનો પ્રયત્ન કર્યો અને આ રીતે આખી આ ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે હથોડી છે તે પણ અહીં મૂકીને ગયા છે. આ જ રીતે હથોડીના વડેથી તેને જે છે તે ચોરીને અંજામ, આખી દિવાલ તોડી છે, દિવાલ તોડીને અંજામ આપ્યો છે અને ત્યારબાદ તે અંદર પ્રવેશીને જે તિજોરી જે છે તે તિજોરી જે રાખવામાં આવે છે સ્ટોક, તે તિજોરી તોડવાનો પ્રયત્ન કર્યો. તિજોરીમાંથી પણ કેટલાક સોના ચાંદીના ઘરેણા ચોરી કર્યા હોવાની પણ હાલ વાત સામે આવી રહી છે. જ્વેલર્સના જે માલિક છે અત્યારે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે અને આગળની તપાસ પોલીસ કરી રહી છે. પોલીસ તમામ બાબતે કોણ હતું, કઈ રીતે ચોરીને અંજામ આપ્યો છે, ત્રણ દુકાન છોડીને જે હતા તેની બાજુની દુકાનના વ્યક્તિ હોવાનું પણ પોલીસને અને સ્થાનિક લોકોને શંકા છે, જેના આધારે હવે આગળની તપાસ કરવા માટે તેઓ પોલીસનો સંપર્ક કરી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
સુરતમાં ડોક્ટર રાધિકા આપઘાત કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. રાધિકાના મંગેતરની પૂછપરછમાં આપઘાતનું કારણ સ્પષ્ટ થયું. રાધિકાએ ફૌજીની ફરિયાદ કરી હોવાનું કહ્યું છે. મંગેતરે ક્રોસ વેરિફિકેશન કરતા મહિલા ડોક્ટરને માઠું લાગતા તેને આપઘાત કર્યો. પોલીસ હજુ રાધિકાના પરિવારજનોના નિવેદન લઈ રહી છે. હજુ સુધી કેસમાં કોઈ ફરિયાદ નથી નોંધાઈ. તો હવે નવી વિગત સામે આવી રહી છે. સુરતમાં ડોક્ટર રાધિકાએ આપઘાત કર્યો હતો અને તે કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. માઠું લાગવાને કારણે તેને આપઘાત કર્યો હોવાની વાત સામે આવી. મંગેતરની પૂછપરછમાં ખુલાસો થયો છે. હજુ સુધી આ કેસમાં કોઈ ફરિયાદ નથી નોંધાઈ. સુરતમાં ડોક્ટરે આપઘાત કરી લેતા આ સમગ્ર કિસ્સો સામે આવ્યો હતો. જો કે હવે આ કેસમાં નવા ખુલાસા થયા છે. રાધિકાના મંગેતરની પૂછપરછમાં આપઘાતનું કારણ સ્પષ્ટ થઈ રહ્યું છે. રાધિકાએ ફૌજીની ફરિયાદ કરી હોવાનું પણ તેમને કહ્યું છે. મંગેતરે આ સમગ્ર મામલે હવે ખુલાસાઓ કર્યા છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં ડોક્ટર રાધિકાએ આપઘાત કર્યો હતો તે કેસમાં ખુલાસા થયા છે, શું વિગત?
બિલકુલ, સુરતમાં જે છે તે સરથાણા વિસ્તારમાં ફિઝિયોથેરાપી ડોક્ટર રાધિકા કોટડિયા દ્વારા જે નવમા માળેથી કૂદીને આપઘાત કરવામાં આવ્યો હતો તેની એ તપાસમાં સરથાણા પોલીસે એક વધુ કારણ સ્પષ્ટ થયું છે, વધુ ખુણાક થયો છે અને કેસમાં નવો વળાંક આવી રહ્યો છે, જેમાં રાધિકાના મંગેતરની પોલીસે પૂછપરછ કરતા કારણ એવું જાણવા મળ્યું છે કે રાધિકાને તેના ફોઈ સાથે કોઈ બાબતે તકરાર થઈ હતી, કોઈ બાબતે મનદુખ થયું હતું, જેને લઈને તેના ફોઈની ફરિયાદ તેના મંગેતર સાથે કરી હતી. મંગેતરે ક્રોસ વેરિફિકેશન તેના ફોઈ સાથે કર્યું હતું અને આ વાતની જાણ જે રાધિકાને થઈ હતી તેના કારણે તેને ખોટું માઠું લાગી આવ્યું હતું, જે વાતને લઈને પણ ક્યાંક તેને આપઘાત કર્યો હોવાનું એક પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. હજુ આ રાધિકાના કેસમાં પરિવારના જુદા જુદા નિવેદન લેવાઈ રહ્યા છે, પરંતુ કોઈની સામે પોલીસ દ્વારા હજુ સુધી કોઈ ફરિયાદ કે ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. પોલીસ તમામના નિવેદન લઈને ત્યારબાદ આગળની તપાસ હાથ ધરશે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. અમદાવાદના બોડકદેવમાં પરિણીતાના આપઘાત મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આરોપી પતિની ધરપકડ કરવા પોલીસે વિવિધ ટીમ બનાવી છે. સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આપઘાત કર્યો હતો. ત્રણ વર્ષના બાળકને સાથે રાખી પરિણીતાએ ટ્રેન નીચે પડતું મૂક્યું હતું. બોડકદેવ પોલીસે પતિ અને સાસુ સસરા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, બોડકદેવમાં પરિણીતાએ આપઘાત કર્યો હતો, પોલીસ કઈ દિશામાં તપાસ હાથ ધરી છે?
જી, ખાસ તો જે પ્રકારે અમદાવાદના સોલા બ્રિજ પરથી રેલવે ટ્રેક ઉપર પરિણીતાએ પોતાના ત્રણ વર્ષના પુત્ર સાથે પડતું મૂકીને આપઘાત કરી લીધો હતો. આ ઘટનાને લઈને પરિણીતાના પતિ અને સાસુ સસરાના ત્રાસથી આપઘાત કરતા પોલીસે હાલ તો તેના પતિ અને સાસુ સસરા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે પરિણીતાના આઠ વર્ષ પહેલા જ આજે લગ્ન થયા હતા અને તે પોતે બોડકદેવ વિસ્તારમાં રહેતી હતી, પરંતુ તેના પતિ દ્વારા અનેક વખત તેને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, જેનાથી કંટાળીને તેણે આ પગલું ભર્યું છે. ખાસ તો વિરમગામમાં રહેતા જે અંબારામ સોલંકી એ ફરિયાદ દાખલ કરતા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બે હજાર સોળમાં તેમની દીકરી જે મિતાએ જે આપઘાત કર્યો છે તેના હસમુખ સાથે લગ્ન થયા હતા અને લગ્ન બાદથી જ હસમુખ તેની સાથે મારઝૂડ કરતો હતો અને માનસિક શારીરિક ત્રાસ આપતો હતો. તેનાથી કંટાળીને તેણે પોતાના ત્રણ વર્ષના દીકરા સાથે આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. અગાઉ પણ ઝઘડો થતા તે રિસાઈને પિયર જતી રહી હતી. બે વખત પિયર ગયા બાદ બી પતિ દ્વારા સતત માનસિક ત્રાસ મળતા તેણે આ અંતિમ પગલું ભર્યું હોવાનું ખુલતા હાલ તો પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેઓની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. જી.